નવસારીનો ઓયો હેપી સ્ટેટમાં મિત્ર સાથે ગયેલી નર્સની લાશ મળી આવતા પરિવારજનો દ્વારા હત્યાની આશંકા વ્યક્ત કરતા નર્સનું ફોરેન્સિક પીએમ સુરતના સિવિલમાં કરવામાં આવ્યું. નવસારીની ઓયો હેપી સ્ટેટમાંથી નર્સિંગમાં અભ્યાસ કરતી નર્સની શંકાસ્પદ લાશ મળી આવતા ચકચાર મચી. વાત એમ છે કે 23 વર્ષીય નર્સિંગની વિદ્યાર્થીની ભાવિકા પટેલ મિત્ર ભાર્ગવ સાથે નવસારીની ઓયો હેપી સ્ટેટમાં ગઈ હતી, જ્યાંથી તેણીની લાશ મળી આવી હતી, જેને લઈ પરિવારજનો દ્વારા ભાવિકાની હત્યા કરાઈ હોવાની આશંકા વ્યક્ત કરતા નવસારી પોલીસે ગુન્હો નોંધી નર્સિંગની વિદ્યાર્થીનીનું ફોરેન્સિક પીએમ કરાવવા સુરતના સિવિલમાં લાશ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ કૃણાલ પટેલ છે.
કુણાલભાઈ, શું ઘટના બની છે? શું માંગ તમારી?
ઘટના એ બની હતી કે ગઈકાલે બપોરે અમારા પર ફોન આવ્યો હતો 2:30 વાગ્યાની આસપાસ કે તમે સિવિલ હોસ્પિટલમાં આવી જાઓ કરીને નવસારી. તો અમે સિવિલ હોસ્પિટલમાં ગયા તો ત્યાં અમારી બેન છે ભાવિકાબેન, એમની લાશ મળી હતી અને કોઈ જાણવા મળેલ કે કોઈ ભાર્ગવ નામનો છોકરો હતો, એ ત્યાં લાશ મૂકીને જતો રહ્યો.
શું અભ્યાસ કરતી હતી ને શું માંગ છે હવે?
એ નર્સિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને અમારી માંગ, અમને હત્યાની આશંકા છે અને અમને ન્યાયની માંગણી કરીએ છીએ.
અમે બપોરે મારા પપ્પાનો ફોન આવ્યો કે એવી રીતના કે આવો કે બેનને ઠેલું છે, સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક આવતા હાજર થાવો એમ.
એની આપે
હવે સિવિલ હોસ્પિટલમાં ગયા, મારા પપ્પા પહેલા ગયા અને મેં સુરતથી મોડો લેટ ગયો એમ.
એ રહ્યો.
બેન શું કરતી હતી? કઈ રીતે બોડી મળી? શું આપણે
એ ઓયો હોટલમાં બોડી મળી એવી વાત મળી એમ.
તાંજરે તાંજરે
શું અભ્યાસ કરતી હતી?
તાંજરે આવજે.
એ નર્સિંગ કોલેજ કરતી હતી.
શું આશંકા છે તમને?
હત્યા થઈ એવું આશંકા છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.